વડોદરાના સારાભાઈ કેમ્પસ સ્થિત 302 એટલાન્ટિક હાઇટ ખાતે Reliance Nippon life insurance company, શ્રી લક્ષ્મીનારાયણદેવ મહિલા મંડળ વડતાલ અને ઝાયડસ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં નિષ્ણાત તબીબોની ટીમે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને ઓક્સિજન લેવલની તપાસ કરી હતી. ઝાયડસ હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર રેશમી ચેટર્જીએ મહિલાઓને સર્વાઇકલ કેન્સર અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે ભારતમાં દર વર્ષે 1 લાખથી વધુ મહિલાઓને સર્વાઇકલ કેન્સર થાય. શ્રી લક્ષ્મીનારાયણદેવ મહિલા મંડળ દ્વારા ડોક્ટર ઉર્વશી કુંવરબાના માર્ગદર્શન હેઠળ રાજ્યભરની બહેનોને સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન કરાવવાનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. રિલાયન્સ નિપ્પોન લાઇફના બ્રાન્ચ મેનેજર રૂપેશ સથવારાએ જણાવ્યું કે સીરમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બનાવવામાં આવેલી રસી લગ્ન પહેલા યુવતીઓને અપાય તો સર્વાઇકલ કેન્સરથી બચી શકાય છે.